નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતમાં લગભગ દરેક વ્યક્તિનું એક બેંકમાં ખાતું છે. કેટલાક વર્ષોમાં ટેકનોલોજી એટલી ઝડપે વધી છે કે હવે તમામ બેન્કિંગ કામ ઘરે બેસીને કરી શકાશે. જો કે હજુ પણ ઘણા લોકો તેમના નાણાકીય કામ પતાવવા માટે બેંકમાં જાય છે. ખાસ કરીને નિવૃત્ત વૃદ્ધ બેંકોમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આજે અમે તમને જણાવી રહ્યા છીએ કે તમે બેંકોમાં કયા અધિકારીઓને મળે છે. ત્યારે મિત્રો, જો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકો માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે, જેમાં બેંકમાં આવતા ગ્રાહકોને શું સુવિધા આપવી જોઈએ તે જણાવવામાં આવ્યું છે. એવો જ નિયમ છે કે જો કોઈ પણ કર્મચારી તમને બિનજરૂરી રીતે હેરાન કરે તો તેને તમે ફરિયાદ કરી શકો છો. સંબંધિત અધિકારીઓને તેના પર કાર્યવાહી કરવી પડે અને તેમને રસીદ પણ આપવામાં આવે છે. ત્યારે મિત્રો, કોઈ બેંક તમને ત્યાં ખાતું ખોલવાની રોકી શકશે નહીં. એટલે કે જો તમારી પાસે યોગ્ય દસ્તાવેજો અને ભારતીય નાગરિકતા તો તમે કોઈ પણ બેંકમાં તમારું ખાતું ખોલાવી શકશો. જો આમ ન થાય તો તમે ફરિયાદ નોંધાવી શકો છો. જો તમારા ખાતામાં રકમ શૂન્ય થઈ ગઈ હોય તો બેંક ખાતું તમારું બંધ નહીં કરી શકે. બેંકોને વૃદ્ધ અને દિવ્યાંગોને એક જ વિન્ડો પર તમામ પ્રકારની ટ્રાન્ઝેક્શન સુવિધા પૂરી પાડવી પડશે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.